રાજકોટના શ્રી સ્વામિનારાયણ ચોકમાં આવેલ શ્યામ ચાઈનીઝ એન્ડ પંજાબી રેસ્ટોરન્ટમાં ચાઇનીઝ એન્ડ પંજાબી ખાણાની ઉચ્ચ ક્વોલિટી સાથે સારી સર્વિસ પણ ઉપલબ્ધ છે. અહીં ચાઇનીઝ આઇટમ્સ જેવી કે dry and gravy Manchurian, Chinese bhel, noodles વગેરે તેમજ પંજાબીમાં નાન, રોટી, પનીર ટીકા મસાલા, મટર પનીર, વેજ હાંડી જેવી સબ્જી તેમજ અનેક બીજી ચાઇનીઝ અને પંજાબી આઇટમ્સ વ્યાજબી ભાવે ઉત્તમ ગુણવત્તા સાથે ઉપલબ્ધ છે. અહીં આ વાનગીઓમાં વપરાતા મસાલા શુદ્ધ અને કેમિકલ રહિત હોવાથી તેમજ કુદરતી વાતાવરણમાં બેસી જમવાનું હોવાથી લોકો આનંદથી સ્વાદનો રસ માણવા અહીં આવવાનું વધુ પસંદ કરે છે. તો આપ પણ આ ઉત્તમ વાતાવરણ સાથે લાજવાબ સ્વાદિષ્ટ રસોઈનો સ્વાદ લેવા આજે જ પધારો. આ અંગેની વધુ વિગત હેલો સૌરાષ્ટ્રને આ રેસ્ટોરન્ટના માલિક શ્રી નારાયણભાઈ આપી હતી. અહેવાલ લલિત વ્યાસ.
અમારે ખાસ કરીને અહીંયા અમારા વિસ્તારમાં અમારા મંચુરિયન ડ્રાય છે, ચાઇનીઝ ભેળ છે, પંજાબી છે, પાઉંભાજી છે, ઢોસા છે. અમે અમારી રીતે કોર્પોરેશનની કોઈ અમે એવી રીતના વ્યવસ્થિત આજીનોમોટો છે કે કલર કે એવું કાંઈ યુઝ કરતા નથી. અમે સ્પેશિયલ અમારી ગ્રેવી બનાવીને પંજાબી વ્યવસ્થિત ટેસ્ટ આપી અને ગ્રાહકને સંતોષ છે, એટલે અમને એટલો મોટો રિસ્પોન્સ મળ્યો છે. અમારા ગ્રાહકોને અમારું શ્યામનું અમારું સ્પેશિયલ શાક છે અને અમે અનલિમિટેડ એકસો પચાસ રૂપિયામાં પંજાબી થાળી આપી છે અનલિમિટેડ. એ પણ લોકોનો સારો રિસ્પોન્સ છે. અને પનીર ટીકા અમારું એકદમ બેસ્ટ બને તો લોકો વખાણે છે અને બહુ મોટી સંખ્યામાં રોજ લેવા આવે છે. સાંજના અમારે પાંચ વાગ્યાથી ચાલુ થાય છે, સાડા અગિયાર બંધ.